હલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા મારા ન્યૂ બ્લોગમાં અને હું છું સંજુ બ્લોગિંગ. એક વાત તમને ખાસ કરવાની છે કે જે માણસ કામ કરતો હોય તેને કદી હેરાન ના કરશો. અને ગરીબી એ માણસને પૂછાય, ફોર વ્હીલ પરથી ઉતરે એને ગરીબી નહીં પૂછવાની. ગરીબી એ માણસને પૂછાય, મજૂર માણસ રાતે કેમ કરીને રોટલો ખાય છે, ગરીબી એને પૂછો તો ખબર પડે કે ગરીબી કોને કહેવાય. અને શેઠિયા માણસ હોય ને મિત્રો, શેઠિયા માણસ એને કોઈ દી ગરીબીની ખબર ના હોય કે ગરીબી કોને કહેવાય. ગરીબી આપણા જેવા માણસોને ખબર હોય, ટકનું કરીને ટકનું ખાતા હોય ને એને ખબર હોય ગરીબી શું વસ્તુ છે એ. બાકી અત્યારે કોઈ જાણે નહીં કે ગરીબી કો ગરીબ માણસ છે, હેરાન ના કરાય કે ના એને કોઈ વસ્તુ બાબત કોઈ પણ જગ્યાએ હેરાન ન કરાય. ગરીબ માણસને અટાણે કોઈ જાણતું નથી ને જે જાણે છે એને ભગવાન હંમેશા સુખી રાખશે. કારણ કે જે ગરીબ માણસોને જાણે છે ને એની એની પોઝિશનમાં એ છે નહીં, અમીર માણસ છે ને ગરીબ માણસ એની પોઝિશનમાં હોય નહીં. ને એ માણસ જો એની ગરીબ માણસની કદર કરતો હોય ને એ માણસને ભગવાન કદી દુઃખી ના થવા દે ભાઈ. તો આ બ્લોકમાં મારે એટલું જ કહેવાનું છે કે હંમેશા અમીર માણસો છે એ એનો પૈસાનો ઘમંડ કરે છે, ગરીબ માણસોને હેરાન કરે છે, એ હેરાન કરવાનું મૂકી દો. તમને દ્વારકાવાળો ઘણું બધું આપશે, તમે ગરીબ માણસોને હેરાન ના કરો. અને ખાસ કરીને ગાયને બે ટાણાનું ખાવાનું ના દઈ શકો તો એક ટાણાનું દ્યો, પણ ગમે ત્યાં ગાયને ખાવાનું આપો, એ એક અમર પુણ્ય છે. ગાયને ખાવાનું આપવું એ એક અમર પુણ્ય છે. એટલે આ બે વસ્તુ યાદ રાખજો હંમેશા. જય માતાજી, જય દ્વારકાધીશ.